એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર ઝુંપડપટ્ટી હિત રક્ષા સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કેન્દ્ર તથા રાજ્ય સરકાર દ્વારા જાહેર કરેલી ઘરના ઘરની એક પણ યોજનાનો લાભ જરૂરિયાતમંદ લાભાર્થીઓને મળ્યો ન હોવાનું જણાવવામાં આવ્યું છે. ભાવનગર શહેરમાં ઝુંપડપટ્ટી હિત રક્ષા સમિતિ દ્વારા ઝુંપડપટ્ટી વસાહતોની માંગને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા સાથે રજૂઆત કરવામાં આવી હતી અને સરકારી યોજના હેઠળ ઝુંપડપટ્ટી ધારકોને ઘરનું ઘર ઉપલબ્ધ કરાવવાની માંગ કરવામાં આવી. ભાવનગર શહેરમાં છેલ્લા ઘણા સમયથી પ્રધાનમંત્રી આવાસ યોજના તથા મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત શહેરમાં વસતા ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોને તદ્દન વ્યાજબી ભાવે ઘરના ઘરનું સપનું સાકાર થાય તે માટે રહેઠાણો ઊભા કરવામાં આવ્યા છે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓને રહેવા માટે ફ્લેટ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ યોજનાને નવ વર્ષ કરતાં વધુ સમય વીત્યો હોવા છતાં ભાવનગર શહેરમાં વીસ હજાર કરતાં વધુ ઝૂંપડપટ્ટી ધારકોને આ યોજનાનો કોઈ જ લાભ મળ્યો ન હોવાનું ઝૂંપડપટ્ટી હિત રક્ષા સમિતિ દ્વારા જણાવાયું. જિલ્લા કલેક્ટરને આ મુદ્દે રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવતા સમિતિના સભ્યોએ કલેક્ટરને જણાવ્યું હતું કે યોજના લાગુ કરી દેવાથી લાભાર્થીઓને લાભ મળી શકે એ સત્ય નથી. આજની તારીખે પણ ભાવનગર શહેરમાં વીસ હજારથી વધુ લોકો ઝૂંપડપટ્ટીમાં વસવાટ કરે છે. આ લોકો પાસે જીવન જીવવા માટે પ્રાથમિક અને અનિવાર્ય સવલતોનો આજે પણ સદંતર અભાવ છે, ત્યારે આ ઝૂંપડપટ્ટી ધારકો કુદરતની રહેમ દ્રષ્ટિ હેઠળ જીવન જીવવા માટે મજબૂર છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વિકાસની વાત હેઠળ આવા ઝૂંપડપટ્ટી ધારકોને ઘર વિહોણા કરી રહી છે અને તેઓ પાસે રહેલ નજીવા આશરા પણ છીનવી રહી છે, ત્યારે ડિમોલિશન હાથ ધરતા પૂર્વે આવા પરિવારોની સમગ્ર સ્થિતિનો સરકાર તથા તંત્રએ બરાબર અભ્યાસ કરવો જોઈએ અને આ ઝૂંપડપટ્ટી ધારકોને આવાસ યોજના અંતર્ગત કાયમી રહેઠાણ ફાળવવા જોઈએ. હાલમાં શહેરમાં વીસ હજાર ઝૂંપડપટ્ટી ધારકોને આવાસની તાતી જરૂરિયાત છે, એ માટે વીસ હજાર ફોર્મ સબમિટ કરી જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવ્યા છે અને આવા વિસ્થાપિતોને તત્કાલ પ્રાથમિક સુવિધા સાથેનું સદન ઉપલબ્ધ કરાવવા માંગ કરી છે. રિપોર્ટર ફિરોઝ મલેક સાથે કેમેરામેન બીજલભાઈ માલકિયા, ભાવનગર.
સર, આજે અમે ઝુંપડપટ્ટી હિત વિકાસ સમિતિ તરફથી આવેલા છીએ. અમારું પ્રતિનિધિ મંડળ છે આ કમિટીનું. અમે આજે સ્પષ્ટીકરણ આપને જણાવવા આવ્યા છીએ કે હાલ જે ગઢેચી નદીનો જે પ્રોજેક્ટ બહાર પાડવામાં આવ્યો છે, તે પ્રોજેક્ટનો ઝુંપડપટ્ટી દ્વારા વિરોધ નથી સાહેબ, પણ તે પહેલાં સરકારશ્રીની જે ગૃહમંત્રી આવાસ યોજના છે અને પ્રધાનમંત્રી આવાસ યોજના છે, તે અંતર્ગત આ લોકોને કાં તો લીઝ પટ્ટામાં જે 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 સ્થળે સ્થળે છે એ સ્થળે પુનર્વસન કરવા માટે તે લોકોને મંજૂરી આપવામાં આવે, અથવા તો પ્રધાનમંત્રી આવાસ યોજના છે જેની અંદર લીઝ પટ્ટો આપવાની સરકારશ્રીને એવું અંદર છે ગાઈડલાઇન્સની અંદર, તો એ કરી આપવામાં આવે, જેથી કરીને છે કે આ જે આજની જે જે આજે હિત રક્ષાવાળા જે સમિતિવાળા છે એ લોકોનું સાહેબ તમને એક જ રજૂઆત છે કે પહેલાં તેમના હકો આપવામાં આવે, હકો ફાળવવામાં આવે. કેમ કે હાલ અત્યારે જે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર જે લોકો રહે છે તે લોકો મફતનગરના નથી રહેતા. અને બલકી સાહેબ કહેવાનો મુખ્ય એવો હોય છે કે આની અંદર સૌથી પહેલો હક મફતનગર વિસ્તારનો છે, કેમ કે આ બંને યોજના સ્લમ મુક્ત કરવા માટે યોજના બહાર કરવામાં આવી છે. તો આ આપણો જે પ્રોજેક્ટ છે ગઢેચી નાણાંનો જે પ્રોજેક્ટ છે એ કરતાં પહેલાં છે આ લોકોને એના હક મળે તેની અમે રજૂઆત લઈને આવ્યા છીએ અને એ રજૂઆત વીસ હજાર લેખિત અરજી થકી અમે આપવા આવ્યા છીએ. એટલે
આ તો કોર્પોરેશન કરે છે મારા ખ્યાલથી, બરાબર?
હા,
ત્યાં આગળ રજૂઆત આપી
ત્યાં આની સીસી મને કોપી નહીં આપશે.
એટલે ડિસિઝન જે થશે એ કોર્પોરેશનમાં આવે.
બીજી ઘરે આપણે અરજી આપી છે, આપતા થકીને આપી છે, તમને થોડો વધારે સહકાર મળ્યો હતો.
જે આની અંદર પ્રોજેક્ટ થાય એવી અમારી રજૂઆત છે કે આ છે એ સાહેબ એવા ગરીબ માણસ છે કે આપણને તમે ત્યાં એકવાર રૂબરૂ રૂબરૂમાં
નહીં સાહેબ, ચાલીસ ચાલીસ વર્ષથી ત્યાં રહે છે એ વિસ્તારમાં. રજવાડા રજવાડો તો ત્યાંથી એ લોકોએ જમીન ફાળવેલી અને એ વખતથી ત્યાં રહે છે.
રૂબરૂમાં તમે એક સાહેબને એવું કહો કે તમે ત્યાં સ્થળ ઉપર જાઓ, કેવા માણસો રહે છે, કેવી ગંદકીમાં રહે છે, છતાં તમને કોઈ દિવસ એવું નથી કીધું કે અમારા ગટરની વાસ આવે છે કે તો એ રહેશે અને એ પ્રોજેક્ટ છે એ કરે એમાં અમારો સહકાર જ છે. પણ જે એને જગ્યામાં બે બાજુ રોડ વચ્ચે ગટર કરો, પાણી હાલે છે ઉપરથી જે આવે છે એ જ પ્રમાણે કરો, અમને કોઈ વાંધો નથી. અને એમાં કદાચ પાંચ પચીસ ટકા આવતા હોય તો એને પુનઃ બીજી જગ્યાએ પ્રધાનમંત્રી યોજનામાં ગમે ત્યાં મકાન આપો એવી અમારી રજૂઆત છે. મારું નામ જયદીપસિંહ કે ગોહિલ, ઝુંપડપટ્ટી હિત સમિતિના પ્રમુખ તરીકે આજે અમે લગભગ વીસેક હજાર ફોર્મ ઝુંપડપટ્ટીમાં જે મકાનો નથી મળ્યા અને પ્રધાનમંત્રી યોજના, મુખ્યમંત્રી યોજના એમાં એના ફોર્મ ભરીને કલેક્ટરશ્રીને અમે દેવા આવ્યા છીએ. લગભગ વીસ હજાર ફોર્મ ભરાણા છે અને આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત એવી એવી રીતની કરવાના છીએ કે આ જો એટલા બધા ઝૂંપડપટ્ટીવાળા મકાન વંચિત હોય તો તમે અત્યાર સુધીમાં ઝૂંપડપટ્ટીવાળાને કેટલાને પ્રધાનમંત્રી યોજનામાં મકાન આપ્યા છે, કેટલા મુખ્યમંત્રી યોજનામાં મકાન આપ્યા છે? તો આજે ઝૂંપડપટ્ટીવાળા જો મકાન વિહોણા છે એટલે ગમે ત્યાં રહેશે તો આજે ડિમોલેશન તમે કરો છો તો પહેલાં એને વસાહત માટે મકાન આપો એવી રજૂઆત કરવા આજે કલેક્ટરશ્રીને અમે આવ્યા છીએ.
મારું નામ મહેબૂબભાઈ બલોચ છે. આ ઝૂંપડપટ્ટી હિત વસાહત હિતરક્ષા સમિતિના મહામંત્રી તરીકે સેવા આપું છું.
આજ રોજ આદરણીય શ્રી કલેક્ટર સાહેબને અમે ઝૂંપડપટ્ટી વિસ્તારના રહીશો વતી એના પ્રતિનિધિ તરીકે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓનો લાભ હજી સુધી ઝૂંપડપટ્ટીવાળાને મળ્યો નથી, તે અંગે બધા ઝૂંપડપટ્ટીવાળાની અંદાજે વીસેક હજાર અરજીઓ લઈને માનનીય શ્રી કલેક્ટરશ્રીને અમે આજ રોજ આપવા આવ્યા છીએ. બે હજાર તેર ચૌદથી આ યોજના અમલમાં છે. આજ દિન સુધી ઝૂંપડપટ્ટી વિસ્તારના લોકોને એનો લાભ મળ્યો નથી અને અમુક સક્ષમ સત્તાઓ રાગદ્વેષ રાખીને ઝૂંપડપટ્ટીવાળાને ડિમોલેશનના નામે આર્થિક અને માનસિક ત્રાસ આપી રહ્યા છે. તે અંગે તેનાથી બચવા માટે પણ અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ અને અરજી આપવા આવ્યા છીએ.